અત્યારે હું ઉપર સાઈડ જતો હતો, બટ ફૂલોની વેલી તો અહીંયા પણ છે યાર. આ જો તો જો ભાઈ કેમ છે બાકી. અને આ નજારો જો, બાજુમાં જ ખાઈ છે. થોડીક પગ સ્લીપ થયો એટલે સીધા નીચે, બરાબર. ઈ અત્યારે આ સાઈડ તો બ્રહ્મકમળ નથી મળ્યા, બરાબર, આમાં ક્યાંય પણ. તો એક ભાઈના એના મતલબ હતા લોકલ જ છે ગાઈડર, આ ભાઈ ગાઈડને લઈને આવ્યા છે. તો ઉપરનું કીધું છે પહાડી પર, તો મારે જોઈએ છે યાર બ્રહ્મકમળ. તો અમે બે ભાઈઓ જઈએ જોવા માટે. દેખે છે તમને કેટલો નીચેથી ઉપર આવ્યો. લાસ્ટ સુધી હિંમત નથી આવી, મેં કીધું તો હું કરીને રે. એટલી પહાડી ઉતરો તો ફાઇનલી બ્રહ્મકમળ આ જો ખાલી નીલકંઠ દેખાણું, જો આ દેખાય. આના માટે તો આ લોકો વેઇટ કરતા હતા સવારના. રાધે રાધે મારું ગુજરાત, ગુડ મોર્નિંગ. તો કેમ છે મારું ગુજરાત, મજા? મને I hope ઘેર બેઠા એકદમ મસ્ત તગડા ફાઇન ફિટ એન્ડ જોરદાર હશે. હા, તો અત્યારે હું હોટેલેથી નીકળી ગયો નાસ્તો કરીને. અત્યારે જાઉં nilkandh Mahadev ઉપર. ખબર હું ક્યાં ગયો તો charan paduka ગયો હતો ને, એનાથી પણ ઉપર ત્રણ કિલોમીટર છે. અને શાયદ ત્યાં બ્રહ્મ ફૂલ પણ મળી જશે, બ્રહ્મકમળ. તો જોઈએ ત્યાં જાય પાછું. પહેલા દિવસે ગયો તો charan paduka કી સાઈડ, અને અત્યારે પણ એ સાઈડ જાઉં છું. ત્યાંથી પણ ત્રણ કિલોમીટર ઉપર છે, તો ટ્રાય કરશું ત્યાંથી ઉપર જવાનું. સામે ભાઈ વેધર ઉપર ખરાબ છે, તો ભાઈ ટ્રાય કરીએ, મજા આવી જાય. અત્યારે પાછો એ જગ્યાએ આવી ગયો. વાહ યાર, વોટરફોલ દેખાય બહુ મસ્ત. આજ મને લાગે પાણી વધી ગયું એવું લાગે છે. હું ફરીવાર charan paduka આવી ગયું છું, બરાબર. અહીં સામે charan paduka છે, તો મારે અહીંથી જાણ છે સીધું. ભાઈ અત્યારે હું ઉપર સાઈડ જતો હતો, બટ ફૂલોની વેલી તો અહીંયા પણ છે યાર. આ જો તો ખરા, અહીંયા ફૂલ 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 ફૂલ. આ જો, ઓ ભાઈ. અને હા, એક વસ્તુ બતાડતા ભૂલી ગયો. આ જો યાર, કેટલું મસ્ત ઝાડવું છે યાર. કેમ છે એમ બાકી કાંઈ ઘટે? હાય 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 મોસમ. અને જો અહીંથી પાણી આવે છે, બરાબર, પાણી એ આગળ ઠંડુ ભરીને પીવાનું છે, મસ્ત ઠંડુ. અને હા, તમને એક વાત કહેતા ભૂલી ગયો. મોસ્ટ ઓફલી આપણે ઝાડવું જોયું હતું પણ ઝાડવુંનું નામ નહોતું ખબર. હું તમને જે ઝાડવું દેખાડું ને, જો અત્યારે આ આ બદ્રી વૃક્ષ છે, બરાબર. આ જે દેખાય ને, જે વૃક્ષ દેખાય છે ને, એ આ જે એને ભારતીય બેરી પણ કહેવામાં આવે. હા, આપણા ભારત સંવિધાન મુજબ એ આ બધું. અને આ ઠંડુ પાણી આવે છે, ઠંડુ પીવાનું છે ને. ફૂલ જો, વાહ યાર, કેમ છે બાકી વ્યૂ? વરસાદ ચાલુ થઈ ગયો. બહુ બધી યાર ફૂલ છે આ, જો તો ખરા. ને હદ બારા છે યાર. એક રસ્તાને ક્રોસ કરવાનું કીધું હતું, અહીંથી જઈશ ને હજી પણ ઉપર છે યાર. હા, ઠંડુ બહુ પાણી છે. હું કેને ફોલો કરું ખબર? હા, નાની એવી કેડી છે ને, મને મહારાજે વાત કરી, મેં કાંઈ હતા જે મેડિટેશનમાં હતા ને, હું બતાડી શક્યું એમ નથી. મેં વાત કરી કે મારે જવું છે નામ ભૂલાઈ જશે પેલા ઘરે, પણ આ મતલબ branhkamal સમજી લો તમે, એ સાઈડ ગયો તો એ કેડી ઉપર હશે, ત્યાંથી હાલવા જાય જો. માર્ગ ભેટા તો દિશા ભટકા, એવું બધું છે ભાઈ. નાના નાના ફૂલ તો જો યાર, કેટલા મસ્ત લાગે છે. અને સામેનો નજારો જો, અને આ સાઈડનો જો બદ્રી badrinath. અને આ નજારાનો ક્યારે લાઈફમાં નહીં ભૂલી. હું ખોવાઈ ગયો તો કંઈ ગમ નથી મને, અને ભલે ખોવાઈ જાઉં, કંઈ ટેન્શન જ નથી. બસ આ નજારાને મહેસૂસ કરો અને આગળ વધો. વાવ ભાઈ, કઈ દેખાણો જો ભાઈ, કેમ છે બાકી? અને આ નજારો જો, બાજુમાં જ ખાઈ છે. થોડીક પગ સ્લીપ થયો એટલે સીધા નીચે, બરાબર. અહીંથી ઉપર જ જવાનું છે હવે. ખાલી મામૂલી કેડી છે બરાબર રસ્તાની, અને ત્યાંથી હું જાઉં છું. જે પણ જેટલું જવાય એટલું જવાનું છે. અને પાણી તો ઓછું થઈ ગયું અહીંયા, એટલે ઉપર વરસાદ નથી પણ મસ્ત માહોલ છે ઉપર. આ બધું ગ્લેશિયરનું પાણી આવે ને એટલે જો પગ અહીંથી આમ છો ને, એટલે કેમ ગયું પગ અહીંથી આમ છો ને એટલે સીધો નહીં છે બરાબર. એટલે ઘડી ફોન સાઈડમાં મૂકી દો. એક આવા રસ્તા ચાલુ થઈ ગયા, જોઈ લ્યો. અહીંથી છે રસ્તો. મને પહાડી મશરૂમ મળ્યા છે. જો આ તો નાનું છે બરાબર, આ તો જો મોટું યાર, એવડું મોટું છે યાર. ઓ ભાઈ બહુ મસ્ત છે યાર, પૂછપૂછ. અરે યાર તૂટી ગયું, ગલત થઈ ગયું. અને ખવાતું હોય છે નહીં, તો હાથમાં લઈએ. ઓ ભાઈ ખાયો પહાડી મશરૂમ. આ પાછું નવું ફૂલ મળ્યું, ત્યાં બહુ બધી દેખાણા જરા. આ રિવરને ક્રોસ કરવાનું છે આપણે. ઓય હોય, સામે ગ્લેશિયર દેખાઈ ગયો. કેમ લાગે, જવાય કે ન જવાય? ટ્રાય કરીએ ચલો. પણ મારી પાસે છે ને સ્વેટર છે, પણ એટલું બધું કાંઈ લાવ્યો નથી, ગ્લવ્સ કે કાંઈ. ગ્લવ્સ તો ખોવાઈ ગયા. તો એવી જોઈએ, જઈએ આગળ. અને હું જે નદીને તમને કહેતો હોય ને કે મારે ટપવાની છે, ફાઇનલી આવી ગઈ. અહીંથી રસ્તો જઈ પણ નેચરલ પથ્થરથી બનેલો છે અને આજુબાજુમાં કોઈ નથી. હા, ભોળો છે ભોળો મારી યારે, કઈ થાય નાય. ચાર રસ્તે જાન છે. પાણીની તરસ લાગી, પીવું જોઈએ. ક્યાંક ઉપરથી મસ્ત આવતું હોય ને એ પી લઈએ. હું મંદિરે તો પહોંચી ગયો બરાબર. આ સામે છે ને ઈ છે શાયદ, બટ ગલતી કરી કે નદીની આ સાઈડ આવી ગયો, મારે આ સાઈડ જ જવાનું હતું. હવે ક્યાંથી જાઉં વિચાર કરું, ટ્રાય કરું અહીંથી ટપું બરાબર. એકવાર જોઈને આવું, સ્લીપરી લાગે છે મને બરાબર. ચલો ઓલી સાઈડ ટ્રાય કરી લો, ટપાઈ દો. હવે મંદિર હતું ને તો થોડોક ત્યાંથી પથ્થરથી કંઈ દેખાતું નતું બરાબર. તો રેન્ડમલી આવ્યો ને તો કોઈક આયા જો તો કેમ્પિંગ ચાલુ હતું. હાય ગાઈસ, કેજો કેજો બઢિયા.
બધા મુંબઈથી છે. મુંબઈ से हो ना आप भी?
हाँ, मुंबई।
मुंबई।
मुंबई भाई, मुंबई।
आप आपका नाम क्या है?
आकाश।
आकाश। और आपका? ईशान। ओ भाई, थोड़ी एनर्जी आ गई हमने, थोड़ा एनर्जी आ गया भाई। मैं सोलो ट्रैवल मतलब यहाँ तक आया था, मुझे लगा मैं रास्ता भटक रहा हूँ, बट ठीक है, चलता गया।
वो सामने नीलकंठ,
सामने नीलकंठ है ना?
माउंट नीलकंठ जो हिमालय रेंज का एक पार्ट है, वो उसका अभी क्लाइंब तो होता है बट हम लोग नहीं कर सकते, उसके लिए प्रॉपर तो badrinath का अलग करता है।
हाँ हाँ। नहीं कर सकते।
हाँ हाँ।
अरे एक बंदा और है।
और है अभी एक पाँच।
कितने लोग हैं? अरे भाई साहब, ये डिकैथलॉन में इतने सारे आ सकते हैं।
आराम से आ सकते हैं, पर रेस्ट करने के लिए
अच्छा हाँ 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 अच्छा हाँ। तो भाई सामे जो देखा ये ये कौन सा पहाड़ है?
माउंट नील, सॉरी माउंट, अरे मैं खुद भूल गया, माउंट नीलकंठ, माउंट नीलकंठ।
નીલકંઠ है ना? ભાઈ સામે જે દેખાય ને નીલકંઠ પર્વત છે. અત્યારે આ સાઈડ તો બ્રહ્મકમળ નથી મળ્યા, બરાબર, આમાં ક્યાંય પણ. તો એક ભાઈના એના મતલબ હતા લોકલ જ છે ગાઈડર, આ ભાઈ ગાઈડને લઈને આવ્યા છે. તો ઉપરનું કીધું છે પહાડી પર, તો મારે જોઈએ છે યાર બ્રહ્મકમળ. તો અમે બે ભાઈ જઈએ જોવા માટે અને ટ્રાય કરીએ, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ મળી જાય તો નથી એક નહીં, બરાબર ને? અમે જઈએ ઉપર. હું બ્રહ્મકમલને ઢૂંઢવા માટે છે ને તો ક્યાં આવી ગયો, સામે ગ્લેશિયર દેખાય ને મળતું છે નહીં, બરાબર બ્રહ્મકમળ. અને હું ગોતા વગર જવાનો પણ નથી, મને જોઈએ એટલે જોઈએ, મારે જોવું એટલે જોવું, ને હું તમને દર્શન કરાવીને તમને બતાડા પણ, બરાબર ને? જોયું જાય. બાકી ઉપરનું વ્યૂ જો, વાહ યાર. બ્રહ્મા ફૂલ ગોતતો ગોતતો ક્યાં આવી ગયું ખબર? ગ્લેશિયર વે દેખાય અહીંયા. અહીં વાદળા આવી ગયા, અહીં જો ગ્લેશિયર છે, અહીં વાદળા આવી ગયા, બાકી દેખાત નજારો તગડો. ઓ ભાઈ, અહીં કંઈક મોટું બધી છે ફૂલ. એ ફૂલ હું કંઈક છે, બરાબર? જોવા જઈએ તો શું છે, સાથે જોઈએ. નજર અચાનક પડીશ મારી. વાહ, આ શું છે? હા, કંઈક હતું યાર, હું છે એ નથી ખબર. એક આવા નજારામાં હું આવ્યો છું હવે બ્રહ્મકમળ ગોતતો ગોતતો. આ ફૂલ જો અને પાણી જો જાય. આ કંઈક ઝાડું અલગ લાગે યાર, મોટા મોટા નહીં. હજી મારે થોડુંક ઉપર સુધી જવું છે, મળે તો ઠીક, પછી રિટર્ન થઈ જાય. હવે હું ઉપર જાઉં, હવે આ લાસ્ટ પહાડી પર ટ્રાય કરી લો. એક પહાડ પહાડ કરતા આ બીજો પહાડ ટ્રાય કરું છું. મન થાય યાર, મને જોઈએ યાર. વેધર ખુલે છે જોવા માટે રેડી. હાલ હાલ જલ્દી ખુલી જતા. મારો ભાઈ ક્યાં છે તમે જો ખાલી. આયા તો પહાડી છોટી દેખાય ખાલી. હા, અહીંયા તો કઈ દેખાતું જ નથી. થોડોક વેધર ખુલી જાય, થોડું ખુલી જાય, ખુલી જાય, ખુલી જાય. દેખે છે તમને કેટલો નીચેથી ઉપર આવ્યો. હા, એકવાર સ્લીપ પગ થયો ને તો નીચે મસ્ત એવો જાય ને ખબર દેખીને. એક આવી પહાડી છે. હા, ઉતરવામાં મરી જ ગયો હું, હજી પછડે. ઉહુ, તડકો નીકળે છે નીચે. જો પેલો ભાઈ દેખાય છે? નહીં ભાઈ, દેખાતા નથી ભાઈ. મને લાગતું નથી હવે branhkamal મળે ને. હું કેવી જગ્યાએ બેઠો છું. હવે પહાડી ખુલી થઈ થોડી. જ્યાં અહીંયા છે ને, અહીંયા એક વેસ્ટમાં એ મેન છે યાર. એક વાર ખુલી જાય ને મજા મજા આવી જાય. ચલો હવે હું નીચે ઉતરું, બરોબર? ટાઈમ થઈ ગયો, બહુ મોડું થઈ જાય બાકી નીચે ભૂખતા મને. જે નીચે ઉતરું કેવી રીતે ઉતરો ખબર? જેમ પથ્થર કેમ સ્લાઇડ થાય એવી રીતે ઉતરું, નોર્મલ નોર્મલ, મતલબ સ્લાઇડ થતો થતો હતો. એટલે થોડોક અનુભવ છે એ પ્રમાણે આપણે નીચે ઉતરીએ અહીંથી, કેમ કે મને શોખ છે કે એ સાઈડ મળી જાય branhkamal. કેમ જો દેખાય ઘાટી, ટ્રાય કરું. ચલો એ સાઈડ. લાસ્ટ સુધી હિંમત નથી આવી, મેં કીધું તો હું કરીને રે. એટલી પહાડી ઉતરો તો ફાઇનલી branhkamal. આ જો ખાલી કેટલા જઈ, આ દેખાય જેટલા દેખાય branhkamal કરીને બતાવ્યું. આ કોઈ દેખાય છે જો તમને. ફાઇનલી, હા, ફાઇનલી branhkamal. હા, મેં લઈને રહ્યો branhkamal. હા, દિલના ધબકારા એટલા તેજ થઈ ગયા ને આ વિડીયો જેને જોઈએ એને ખબર આવે કે આ ભાઈ આ પહાડી આખી કમ્પ્લીટ કરીને આવ્યો એની નીચે. મને એવું લાગ્યું કે હું એકવાર આ ટ્રાય કરું ભાઈ. ટ્રાય બી ટ્રાય ટ્રાય will. મારા ભાઈ વર્ડ નથી યાર, હું બોલું. આ પહાડી જો ખાલી, જો ખુલી. Try will try, try will try. Finally હા, એક બે નથી આ branhkamal તો જો. ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ, એટલો branhkamal જ છે. હા, branhkamal લીધા ભેગું વેધર ખુલી ગયું. હે, જો તો ખરા, એકદમ બધું ક્લીન થઈ ગયું ભાઈ. ભાઈ એનર્જી કંઈક અલગ જ આવે છે સાચી. હું નીચેની સાઈડ જાઉં છું હવે, અહીંથી ફટાફટ નીચે ઉતરી જાઉં છું. આવું કંઈક નીચે ઉતરવાનું છે અત્યારે, તો ફટાફટ નીચે ઉતરીએ તમારો ભાઈ અને લઈ લીધા. હા, સામે જરે નંદા દેવી, બટ મેં દૂરથી દર્શન કરી લીધા અને આપણે બધા દૂરથી દર્શન કરી લઈએ, કેમ કે હું લેવા વયો ગયો હતો બ્રહ્મફૂલ. તો કંઈ નહીં, ચલો અહીંયા સુધી આવ્યા, is main છે. ને અત્યારે તો ખરી વાતાવરણ કેમ છે? બહુ મસ્ત યાર વાતાવરણ થઈ ગયું. હાય બ્રો, કેસે હો? पीछे का व्यू, ओ भाई यहाँ से देखो વ્યૂ. નીલકંઠ દેખાણું જો, આ દેખાય. આના માટે તો આ લોકો વેઇટ કરતા હતા સવારના. ભાઈ આપ સુબહ સે ઇનકે ઇનકે લીએ વેઇટ કર રહા થા ના ભાઈ. થોડું કેવું દેખાણું એ પણ જો નીલકંઠ, ये નીલકંઠ ही है ना, નીલકંઠ પર્વત?
ये ये जो इसमें शेप दिख रही है ना, ये वाला, और वो ऊपर दिख रहा है बिल्कुल, वो टॉप है उसका।
પૂરા. હા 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 ઓ ભાઈ,
तो इसका ऐसे इधर जिस इधर से आप गए ना, उधर से ही इसका क्लाइंबिंग का है पूरा, उससे आगे पूरा मेन ना, हाँ वहाँ तक ऊपर तक।
हाँ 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 सब वहाँ तक ટ્રેક કરતે हैं. આ નદી બહુ તેજ હતી, બરાબર. અહીંયા સુધી આવ્યા અને દર્શન ન કર્યા, દર્શન કરી લઈએ આપણે. ચલો બધી સાથે. હા ભાઈ, કરી લ્યો દર્શન નંદાદેવી ના નંદા દેવીના. હા, મહા નંદા દેવી છે. દર્શન મસ્ત થઈ ગયા છે. અને અહીંયા આવ્યા ને નંદા દેવીના દર્શન ન કર્યા તો પછી વાત જ અલગ છે ને, બરાબર ને? અહીંયા સુધી આવ્યો, દર્શન થઈ ગયા, હવે નીકળીએ. થોડીક મનની અંદર શાંતિ થઈ ગઈ, કાંઈ પી ગયું દર્શન કર્યા. મને એક વાર લાગતું જેના માટે આવ્યા દર્શન ન કર્યો તો પછી વાત જ અલગ છે નહીં. આ વાતાવરણ જોઉં, ધૂંધલું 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 ને હવે આ જો, ઓ ભાઈ ઓ, એટલામાં કંઈ દેખાતું નથી. બટ હવે હું નીચે સાઈડ જાઉં છું. અને હું કેટલા વાગી જાય ખબર? અત્યારે પાંચ ને છવ્વીસ થઈ ગઈ. ભાઈ સાહેબ, બહુ મોડું થઈ ગયું. ઉપરથી ફોન અહીં આવતા હશે. અંધારું થઈ ગયું અને મારે હજી ન્યા ભોગવાનું છે. કંઈ દેખાતું નહીં હોય, હજી પહાડોમાં જ છું. મતલબ એક જગ્યાએ હું બેઠી ગયો હતો, શેર કરે એમ નથી. ચલો કંઈ નહીં, હજી મારે ત્યાં ભગવાન છે, પોગી જાય દોડે દોડો. હર હર મહાદેવ. ભાઈ, તો અત્યારે હું આવી ગયો હતો રેસ્ટોરન્ટે તો જમવા માટે. તો એટલી ભૂખ લાગી હતી ને તમે જવા દો. એક તો ઉતરવામાં લેટ થઈ ગયો અને ભૂખ પણ જોરદાર લાગી હતી. સવારનું કંઈ ખાધું નહોતું. મેં આવીને સીધું ખાવાનું ચાલુ કર્યું હતું. અત્યારે નવ વાગી ગયા. આજે અડધું પણ ખાઈ લીધું. પેટની પૂજા કરીને પછી હું કહું વિડીયો સ્ટાર્ટ કરું, ત્યાં સુધી નથી કરું. કેમ સવારનું કંઈ નહોતું ખાધું યાર. ખાવામાં બહુ બીજી છે. હું પેલા ખાઈ લઉં, પછી પાછો મળું તમને.